અમદાવાદમાં કલેક્ટર કચેરી ખાતે અખિલ ભારતીય પત્ની અત્યાચાર વિરોધી સંઘ દ્વારા પત્ની પીડિત પુરુષ આઝાદ દિનની ઉજવણી કરાઈ, જેમાં 100થી વધુ લોકો જોડાયા હતા. તેઓનું માનવું છે કે મહિલાઓ માટે બનાવાયેલા કાયદાનો દુરુપયોગ થઈ રહ્યો છે, જેથી સરકાર આવા કાયદાઓમાં સંશોધન અંગે કોઈ પગલાં ભરે. મહત્વનું છે કે અખિલ ભારતીય પત્ની અત્યાચાર વિરોધી સંઘ છેલ્લા કેટલાક વર્ષોથી 23મી જૂને પત્ની પીડિત પુરુષ આઝાદ દિનની સમગ્ર ભારતમાં ઉજવણી કરે છે.
અમારો એક એવો સંદેશ અમે મોકલવા માંગીએ છીએ કે પત્નીઓ જે છે કાનૂનનો ગેરલાભ લે છે, દુરુપયોગ કરે છે અને પતિ અને એના પરિવારો જેલના સલાખોમાં જાય છે. ડાઉરી પ્રોહિબિશન એક્ટ, ભરણ પોષણનો કેસ, ડોમેસ્ટિક વાયોલન્સ એક્ટ, આવા બધા અનેક કાનૂનો જે છે એનો દુરુપયોગ થાય છે અને અમાપ સત્તા મહિલાઓને આપી છે એ ગેરબંધારણીય છે.